નામ સંગઃ પાખંડિનામ તથા કામિનામ ચ ન કર્તવ્યો જનવંચન કર્મણામ. અર્થાત ચોર, પાપી, વ્યસની, પાખંડી, કામી તથા કીમિયા આદિ ક્રિયાએ કરીને જનનો ઠગનારો એ છ પ્રકારના જે મનુષ્ય, તેમનો સંગ ન કરવો.
લે, રિવાઈ દે, રિવાઈ દે.
દૂર જ આવું છું, પાછળ ડ્રાઈવ, પાછળ નાખજો.
મારું મારા ફોન મારે ને મારા ભાઈ.
એ જીલ, તું ગઈકાલે સ્કૂલે નહોતો ગયો? તારા સરનો મેસેજ આવેલો મને.
એ તો ભાઈબંધો જોડે બહાર ગયો હતો.
આ તો કઈ રીત છે જવાબ આપવાની? તું હમણાંથી બહુ બગડી ગયો છે. ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીમાં કહે છે, આવા કુસંગીઓનો સંગ નહીં કરવાનો. સુધરી જાજો, હજુ ટાઈમ છે. અને તને કેટલી વાર કીધું કે આવા લફંગા મિત્રો જોડે નહીં રહેતું.
તમારે મારી ચિંતા કરવાની જરૂર નથી. હું મોટો થઈ ગયો છું ને મને મારી રીતે જીવવા દો. ને હા, હવેથી મારી મેટરમાં માથું ના મારતા, એ હું જોઈ લે, બરોબર?
ઠીક છે ભાઈ, પણ યાદ રાખ, પાછું વળવામાં મોડું ન થઈ જાય.
રિવાઈ કે મને ફટાફટ.
પાછળ આવે છે, બરોબર.
અરે સાહેબ, સાહેબ, એક મિનિટ, એક મિનિટ સાહેબ. જીલ, યાદ છે એ દિવસે મેં તને કીધું હતું કે પાછું વળવામાં મોડું ન થઈ જાય?
મોટા ભાઈ, મોટા ભાઈ, મને માફ કરી દો. મેં તમારું અને ભગવાનનું કહ્યું ના માન્યું અને તેનું ફળ મને મળી ગયું.
ચાલ ચાલ, હવે ચાલ. ચાલો, સ્ટેશને મળજો, ચાલો.
ભગવાન શ્રી સ્વામિનારાયણે પ્રબોધેલ આ ગ્રંથને આવતા વર્ષે 200 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, ત્યારે આવો વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ.